લુખ્ખાગીરીના મેદાનમાં ચૂંટણી થાય તો મતદારોને મત દેવા જવો કે નહીં, આ સવાલ થાય છે, કારણ કે કોડીનારના મામલતદાર સાહેબની કચેરીમાં આવી ઘટના ઘટી છે. મામલતદારની ઓફિસમાં ઉમેદવારોના ફોર્મની સ્ક્રુટિની ચાલી રહી હતી, દરમિયાન બબાલ થઈ. બબાલ એ હદ સુધી થઈ કે એકબીજાના કાંસલા સુધા પકડી લેવાયા, ન બોલવાની ગાળો ભાંડી દેવાય અને જાણે ભયનું લખલખું આખા નગરમાં પ્રસરી જાય એ પ્રકારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષેથી એકબીજા ઉપર હાથ ઉગામવાની સ્થિતિ સુધીનું નિર્માણ ઘટનાનું કર્યું. અને એ પણ ક્યાં? મામલતદાર ઓફિસમાં. ચૂંટણી પંચ ક્યાં છે? કઈ પ્રકારે મતદાન કરશે કોડીનારના નગરજનો? ભયમુક્ત ચૂંટણીની આપણે વાત કરીએ છીએ, પરંતુ અહીંયા તો ઉમેદવારીના ફોર્મના સ્ક્રુટિની સમયે બંને પક્ષો ભય ફેલાવી રહ્યા છે. વિગતે વાત કરીએ, જ્યારે dinu bogha અને માનસિંહ ડોડિયા આમને સામને આવી ગયા, ઝપાઝપી કરવા લાગ્યા અને એકબીજા પર અપશબ્દોનો વરસાદ કરવા લાગ્યા, ત્યારે મામલતદાર ઓફિસ કોડીનારના દ્રશ્યો કેવા હતા અને પોલીસ શું કરી રહી છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે ગિર સોમનાથ જિલ્લાના કોડીનાર નગરપાલિકાના ચૂંટણીના વિસ્તારની, કોડીનાર નગરપાલિકાની. કોડીનાર નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારો થનગની રહ્યા છે, મતદારો મત આપવા માટે થનગની રહ્યા છે, પણ કદાચ હવે તેઓના મનમાં ભયના કારણે તેઓ ડરથી લખલખી પણ રહ્યા છે. કેમ? એક તો કોડીનારમાં ચૂંટણી છે, ચૂંટણીમાં ભયમુક્ત વાતાવરણ આપવાનો વાયદો ચૂંટણી પંચ કરે છે, ત્યાં પોલીસ ચાપતો બંદોબસ્ત રાખે છે અને આ બંદોબસ્ત અને ચૂંટણી પંચના વાયદાની વચ્ચે ઉમેદવારી ફોર્મના સ્ક્રુટિની સમયે મામલતદાર ઓફિસના દ્રશ્યો તો જુઓ. આ દ્રશ્યોમાં પૂર્વ સાંસદ dinu bogha સોલંકી, શિવા સોલંકી જેઓ ભાજપ પક્ષે છે, ભાજપના નેતા છે, તેઓ દેખાય છે, તો સામે કોંગ્રેસના પિન્ટુ બારડ છે, માનસિંહ ડોડિયા છે, પ્રદીપસિંહ ડોડિયા છે અને આ કોંગ્રેસના કેટલાક ટેકેદારો છે જે એકબીજા સાથે ઝપાઝપી કરવા ઉતરી પડ્યા છે. અને કચેરી મામલતદારની છે કે જ્યાં જેમની જવાબદારી ચૂંટણી કરાવવાની છે. તો ડખો શું થયો હતો તેની વિગતે વાત કરીએ, બાદમાં પોલીસે અને કલેક્ટરે શું કહ્યું તેની વાત કરીએ અને પછી વાત કરીએ મતદારોની કે આ લુખ્ખાગીરીની સિસ્ટમમાં મતદારોને મત દેવા જવાનું કે નહીં, એ પણ ચૂંટણી પંચ જાહેરાત કરે એક વખત અથવા તો પત્રકાર પરિષદ યોજી જવાબ આપે. તો ઘટના કંઈક એવી હતી કે વોર્ડ નંબર ત્રણ કોડીનાર નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારો ઉમેદવારી નોંધાવી દીધી હતી અને બાદમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર આઈશુમા શેરુખાન પઠાણ નામના મહિલા ઉમેદવારના ટેકેદારને લઈ સવાલો પેદા થયા. ટેકેદારના વિશે કોંગ્રેસના નેતાઓનું એવું કહેવું છે કે ભાજપે મધરાતે તેમને ઊંચકી લીધા અને તેમની પાસે સોગંદનામું કરાવડાવ્યું કે આ મારી સહી નથી. પરંતુ જ્યારે ટેકેદારને મામલતદાર ઓફિસમાં ઉમેદવાર આઈશુમા શેરુખાન પઠાણના ટેકેદાર છો અને તમે સહી કરી છે એવો સવાલ કરવામાં આવ્યો, ત્યારે ટેકેદારે હા પાડી કે હા, મેં સહી કરી છે. અને ત્યાંથી વાત પૂરી થાય છે કે ટેકેદારી પરત ખેંચી ન શકાય. આની રજૂઆત કોંગ્રેસ કરી રહ્યું હતું તો સામે વિરોધ ભાજપ પક્ષેથી dinu bogha સોલંકી અને શિવા સોલંકી અને તેમની ટીમ કરી રહી હતી કે અહીંયા તો આ ઉમેદવારી ન જ થવી જોઈએ, કારણ કે ટેકેદારની સહી ખોટી છે અને અમે તેમનું સોગંદનામું રજૂ કરીએ છીએ. આ બધા વિવાદની વચ્ચે મામલતદાર પર દબાણ સર્જાયું કે અત્યારે ચુકાદો આપો, આ ફોર્મને માન્ય ગણો છો તો કેમ ગણો છો અને નથી ગણતા તો કેમ નથી ગણતા? અને આખરે મામલતદારે ત્યાં ને ત્યાં ચુકાદો આપી અને પોતાને જે સત્ય દેખાયું એ સત્ય જાહેર કરતા કહ્યું કે આ ઉમેદવાર આઈશુમા શેરુખાન પઠાણની ઉમેદવારી સ્વીકારવામાં આવે છે. અને ત્યાંથી બબાલની શરૂઆત થઈ અને આ બબાલની શરૂઆતમાં બંને પક્ષે ઝઘડી રહેલા નેતાને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક તરફ કોંગ્રેસના માનસિંહ ડોડિયા, પિન્ટુ બારડ, પ્રદીપસિંહ ડોડિયા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ હવે જેઠવા હત્યા કેસના આરોપી દીનુ સોલંકી અને ભત્રીજા તેમના શિવા સોલંકી દેખાય છે અને એકબીજા સાથે બાકડી રહ્યા છે. ખુરશી ઉપાડીને બસ એકબીજાના માથામાં પટકી દે એટલી વાર છે. એટલે જ કેટલાક કહેતા હતા કે કદાચ ઠપકારી દીધી હોત તો કદાચ સારું હતું કે એક અમારે ઓછી બબાલ જોવી પડી હોત. ખેર, હિંસાને ક્યારેય સમર્થન ન હોય, પરંતુ નાગરિકો શું વિચારે છે? નાગરિકો ભયમુક્ત ચૂંટણીની માંગણી કરે છે અને ચૂંટણી પંચ વાયદો પણ કરે છે. ત્યારે અમે આ મામલે girsomnath એસપી મનોહરસિંહ જાડેજા સાથે વાત કરી. તેમનું કહેવું છે હાલ તેઓ આ બાબતથી અજાણ છે, તેઓ રજા પર છે. અને જ્યારે અમે વાત કરી કલેક્ટર Digvijaysinh jadeja સાથે, આમ તમે ઓળખતા જ હશો દિગ્વિજયસિંહના તેવર તમે જોયા છે કઈ પ્રકારના હોય છે ને કઈ પ્રકારે એક્ટિવલી તેઓ કામ કરતા હોય છે. એમની રીલ્સ ખૂબ વાયરલ થાય છે સોશિયલ મીડિયામાં. દિગ્વિજયસિંહનું કહેવું છે કે આ કામ મામલતદાર અને પ્રાંત સંભાળે છે, તેમને જોવાનું છે, મારા ધ્યાન પર હજી કંઈ આવ્યું નથી. પણ વાત એ છે બંને પક્ષ એકબીજા ઉપર ફરિયાદ કરે કે ન કરે, પરંતુ કોંગ્રેસ અને ભાજપના આ પ્રકારે આતંકિત કરતા દ્રશ્યો પેદા કરી રહેલા નેતાઓ વિરુદ્ધ કાર્યવાહી ચૂંટણી પંચે સ્વતઃ સંજ્ઞાન લઈને કરવી જોઈએ, સુઓ મોટો કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે આ મત ક્યાં દેવા દેવા જશે? નાગરિકો જ્યારે મત દેવા જશે, જો આ ઉમેદવારીમાં આવા ખેલ કરતા હોય તો એ નાગરિકોના મત દેતા સમયે કેવા ખેલ કરશે કલ્પના કરો. આમ તો પોલીસ અને કલેક્ટર તંત્ર જ્યારે વિરોધ પ્રદર્શન કરવા માટે કે રસ્તા પર કોઈ ધરણા પ્રદર્શન કરવા માટે પણ નીકળે છે પાંચ પચીસ લોકો, તો પકડી અને અટકાયતથી પગલાં લઈ લે છે અને કહી દે છે કે કાર્યવાહી જરૂરી હતી. તો અત્યારે ચૂંટણીનો માહોલ છે, હવે કાર્યવાહી જરૂરી નહીં હોય? જોઈએ કલેક્ટર તંત્ર અને પોલીસ તંત્ર કંઈ પગલાં ભરે છે કે પછી બસ આ લુખ્ખાગીરીની વચ્ચે કોડીનારના નગરજનોને ભયના ઓથાર તળે મત દેવા જવો પડે છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.